મોડાસાના લીંભોઈ નજીક શાળાની બસ પલટી, ત્રીસથી વધુ બાળકો ઈજાગ્રસ્ત થતા હોસ્પિટલમાં ખસેડાયા. અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકામાં એક ગંભીર માર્ગ અકસ્માત સર્જાયો હતો, જેમાં વિદ્યાર્થીઓથી ભરેલી એક શાળાની બસ પલટી ખાઈ ગઈ હતી. આ દુર્ઘટના મોડાસા ચોપડા માર્ગ પર લીંભોઈ ગામ નજીક બની હતી. બસમાં સવાર ત્રીસથી વધુ બાળકોને ઈજાઓ પહોંચી હતી, જેમને તાત્કાલિક સારવાર માટે મોડાસાની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. પ્રાપ્ત માહિતી અનુસાર લીંભોઈ ખાતે આવેલ આદર્શ વિદ્યાલયની આ બસ આસપાસના ગામોમાંથી આશરે પાંત્રીસ જેટલા વિદ્યાર્થીઓને લઈ શાળા તરફ જઈ રહી હતી. તે દરમિયાન કોઈ અજ્ઞાત કારણોસર ચાલકે બસ પરથી નિયંત્રણ ગુમાવતા બસ રસ્તાની બાજુમાં પલટી ગઈ હતી. અકસ્માતને પગલે બાળકોની ચીસાચીસથી વાતાવરણ ગમગીન બની ગયું હતું. વાહ ઘટના સ્થળે હાજર સ્થાનિક લોકો અને અન્ય વાહન ચાલકોએ તુરંત બચાવ કામગીરી હાથ ધરી હતી અને ઈજાગ્રસ્ત બાળકોને બસમાંથી બહાર કાઢ્યા હતા. ઘટનાની જાણ થતાં જિલ્લાના ઉચ્ચ અધિકારીઓ, આરોગ્ય વિભાગ અને શિક્ષણ વિભાગની ટુકડીઓ તાત્કાલિક હોસ્પિટલ ખાતે દોડી આવી હતી. અધિકારીઓએ ઈજાગ્રસ્ત બાળકોની મુલાકાત લઈ તેમના સ્વાસ્થ્ય વિશે માહિતી મેળવી હતી. હોસ્પિટલના તંત્રને શ્રેષ્ઠ સારવાર પૂરી પાડવા માટે સૂચના આપી હતી. મોટાભાગના બાળકોને સામાન્ય ઈજાઓ થઈ હોવાનું જાણવા મળ્યું છે, જ્યારે ગંભીર રીતે ઘવાયેલા કેટલાક બાળકો પર વિશેષ ધ્યાન રાખવામાં આવી રહ્યું છે. પોલીસે આ મામલે ગુનો નોંધી અકસ્માતના કારણે વધુ તપાસ હાથ ધરી છે.
સામેથી કોઈ ઇકો આવતી હતી ને ઓવરટેક કરવાની અંદર વરસાદના કારણે ગાડી નમી ગઈ છે એવું કહ્યું. એની અંદર પાંત્રીસ બાળકો હતા. એ પૈકી ઘણા બધા બાળકોને તો ઘરે મોકલી દીધા, પણ પંદરેક બાળકો છે જે હાલ હોસ્પિટલમાં છે. એમાંથી પાંચેક બાળકો છે એમને સીટી સ્કેન માટે લઈ ગયા છે. બાકીનાને તમામને એક્સરે બધું કરાવ્યું છે, નોર્મલ છે.
લગભગ તેત્રીસ જેટલા છોકરાઓને ઈજાઓ થયેલી, તેમને સારવાર આપેલી. એમાંથી લગભગ નવ જણા અત્યારે હાલ દાખલ કરેલા છે અને પાંચ જણાને સીટી સ્કેન કરાવરાયું છે અને બે જણાને છાતી અને ખભાના હાડકાના એ સીટી સ્કેન કરાયા છે. એમાં શું ઇન્જરી આવે છે એ પછી આપણે એમને દાખલ રાખવા કે રજા આપીએ નક્કી કરીશું. એટલે અત્યારે હાલ એટલી કોઈ ગંભીર ઈજા જેવું લાગતું નથી.
સામેથી ઇકો આવવાથી અને આમ સાઈડ આપવાથી આ બસ પલટી ખાઈ ગઈ છે, જેથી લગભગ પચડિયા ચોપડા ગામના બાળકોને નાની મોટી ઈજાઓ થઈ છે. તે સારવાર અર્થે અહીંયા સાર્વજનિક હોસ્પિટલમાં દાખલ કરેલ છે.